મારું નામ નરેશભાઈ સકારામ પાટીલ છે. હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું.
શું થયું તમારે?
મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ. હવે હું મિલમાં ત્રણસો પાંત્રીસ રૂપિયા એટલે કે કામ કરું છું. એક મિલમાં કા- કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે. તો મેં મને પૈસાની થોડીક તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી, તો સારું કે ચાલ મેં હું એક જગ્યાએ તને પૈસા લોન પૈસા અપાવું. એટલે એ ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને ફોનવાલે ત્યાં આગળ ઊભો રાખ્યો. પછી એ અંદર ગયા. પછી ત્યાં અંદર પ્રણવભાઈ, અ, સમીરભાઈ, એમણે એ લોકો- ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ, આને લોનની જરૂર છે. પછી મને થોડી વાર બેસાડ્યો. પછી એક ફાઇનાન્સવાળો છે આઈડીએફસી વાળો, તો એમને બોલાવીને કાગળે જોઈને પછી એમને અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સવાળાએ ફોટો પાડી લીધો. પછી મને કીધું તમે હવે જાઓ. અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને વીસ હજાર રૂપિયા આલ્યા. છેતાલીસ હજાર પાંચસોની છે.
અને મોબાઈલ આલ્યો તમને?
મોબાઈલ નથી આલ્યો. મોબાઈલ પાછો એમણે લઈ લીધેલો દુકાનમાં જ.
એટલે ખાલી મોબાઈલ બતાવીને ફોટો પાડી લીધો, પૈસા ના આપ્યા.
હાલ ફોટો પાડી લીધો, પૈસા નહીં આલ, પૈસા બીજા દાડે આલ્યા. અને અમને કશું જાણ જાણ થઈ નહીં. એમણે કશું કીધું નહીં કે ભાઈ, તમારી આટલાની લોન થઈ કે શું થયું, કશું અમને કહેવામાં નહીં આવ્યું. એટલું છે કે તમને મળી જશે પૈસા. અમે તો વીસ હજારથી મતલબ હતું સાહેબ. એટલે અમે પેલા ભાઈએ કીધું કે જાઓ, તમને પૈસા વીસ હજાર મળી જશે.
એ કોણ?
નડીઆદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લેભગુ તત્વોએ સાથે મળી અને કાવતરું રચી જરૂરિયાતમંદો અ, માણસોને ટાર્ગેટ કરી તેઓને અ, બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને અ, બ- દુકાનના કર્મચારી સાથે મેળાપીપણું કરી તેઓને લોન કરવા કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય, ન ન આપી, માત્ર દસ કે વીસ હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાઉ કરી જતા. જ્યારે અ, આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન વીસ હજારની પૂરી કર્યા બાદ પણ તેઓની લોન ચાલુ રહેતા અને તે એમના ખાતામાંથી હપ્તો કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે નવેક જેટલા અ, ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી, જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ, આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ તેના પોસ્ટે દાખલ થયેલ છે.